તો હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો આજે તો થોડી લેટ ઉઠી છું, લેટ એટલે બહુ જ લેટ ઉઠી છું. અને બસ રસા સવારમાં પાણી બાણી ભર્યું, પણ મને સવારમાં બહુ જ મોડું થતેલું. મને કે મોડું નહીં, આ પાણી ભરવાનું તો મને એવું હતું કે સવાર સવારમાં નહીં લેવું. તો મારું માથું બહુ સવાર મતલબ રાતનું દુખતેલું, પણ મારું મન નહોતું સવારની અંદર એ કરવાનું. તો મેં તો ફટાફટ પાણી ભરી અને પછી એ કરી દઉં છું. તો હવે મેં ફ્રેશ થઈ જાઉં ફટાફટ, મોં ધોઈ નાખું ફટાફટ. બસ આજે તો અહીં તાપ આવી ગયો છે. દરરોજ તો અહીં તાપ આવી જાય છે, પણ આજે તાપ નહીં આવ્યો. મતલબ તાપ તો આ છે પણ. તો બસ જમી લીધું છે, કપડાં બપડા ધોઈને હવે થોડીક વાર આરામ કરીએ. મેં જમવા વખતેનું વિડીયો નહીં એ કર્યું, મને એવું તો ફટાફટ જમવાનું બનાવી દઉં. અને કપડાં બહુ હતા તો મેં તો કપડાં ધોઈ નાખું. બસ હવે જમી બમીને હવે થોડીક વાર આડા પડી જાય. મળીએ સાંજે. તો બસ મેં નહીને રેડી થઈ ગઈ છું ને મારે આજે ફેશિયલ કરવું છે. ચારકોલ માસ્ક તો કરી દીધું મેં, હવે મારે ફેશિયલ કરવું છે, તો મેં ફટાફટ ફેશિયલ કરી લઉં, પછી આગળ વિડીયો કન્ટિન્યુ કરીએ. તો બન્યા રહેજો બ્લોગની અંદર. આજે તો મેં બપોરનું તો બરાબર મતલબ એવું કહો ને કે ફટાફટ બધું કરી દીધું છે કે મેં બધું એ કરી નાખું. તો બસ હમણાં તો સાંજની અંદર તો મેં ફટાફટ નાઈને રેડી થઈ ગઈ છું અને હવે મારે ફેશિયલ કરવું છે. સ્કિન બહુ ખરાબ થઈ ગઈ છે, તો મને એવું છે કે થોડુંક ફેશિયલ કરીને થોડો ગ્લો લાવી દઈએ. તો હું ફેશિયલ કરી લઉં, ત્યાં સુધી થોડી વાર રહીને મળીએ. તો બસ મારું ફેશિયલ થઈ ગયું છે. આ પેક લગાવ્યું છે, ભૂત જેવી લાગુ છું. બસ આ પેક થોડુંક સુકાઈ જાય પછી આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ. બસ મારું ફેશિયલ થઈ ગયું છે, આ પેક સુકાઈ જાય પછી રિમૂવ કરી દઉં અને પછી તો બસ મારું ફેશિયલ થઈ ગયું છે. હવે મેં ફટાફટ થોડું મોઇશ્ચરાઇઝર લગાવી દઉં. થોડી સ્કીન ખેંચાય છે શિયાળા દાડાનું, તો થોડીક એવી પ્રોબ્લેમ રહે, એના લીધે મેં કશું જેલ યા મોઇશ્ચરાઇઝર લગાવી દઉં. તો બન્યા રહેજો બ્લોગની અંદર. હું હવે ફટાફટ આનું કરી દઉં, પછી અગાડી વિડીયો કન્ટિન્યુ. તો બસ હવે મેં જમવાની તૈયાર કરું અને આ થોડું ક્લીન કરવાની છે, એ ક્લીન કરીને પછી શાંતિથી અગાડી બેહું. તો મેં આ બધું ક્લીન નહીં કર્યું કે ભાઈ મને એવું હતું કે પહેલાં ફેશિયલ કરી નાખું, કેમ કે મેં કેટલા ટાઈમથી ખાલી કહેતેલી કે કરવું છે કરવું છે, બસ ટાઈમ નહોતો એડજસ્ટ થતો. પછી મોબાઈલ લઈને બેસી જાઉં તો મોબાઈલનું મતલબ બધું એ કરતી ગઈ. તો મને એવું હતું કે પહેલું ફેશિયલ કરી નાખું, પછી આ બધું શાંતિથી. એમ બે એટલા વાસણ છે નહીં, થોડાક જ ચાના હમણાં ચાના પીધી ને બસ એ વાસણ છે. અને હવે જમવાનું ફટાફટ એની તૈયારી કરી નાખું. તો બસ મારું જમવાનું બી થઈ ગયું અને વાસણ બાસણ બી બધું ક્લીન કરી નાખ્યું, કેમ કે મેં વિડીયો અગાડી લેવા, મતલબ વિડીયો શૂટ કરવાની હતી, પણ અહીં આરતી ચાલતેલી ને તો પછી મને એવું થયું કે નહીં કરું, કેમ કે કોપીરાઇટ આવે છે. તો એના લીધે પછી મેં કીધું કે ફટાફટ કામ જ કરી લો. કામ કરીને આવી બેઠી, બધું થઈ ગયું, હવે ટેન્શન નહીં. અને આજનો દિવસ બી આ રીતે ગતો રહ્યો, ખબર બી ના પડી કઈ પલે ગયો ને કઈ પલે સવાર થઈ ને કઈ પલે નાઇટ થઈ. તો બસ, અને હવે કાલે અમે એવું સોચીએ છે કે લાલો મૂવી જોવા જઈએ, કેમ કે એટલે રિવ્યૂ તો બહુ મસ્ત છે એવું કહે છે બધા, બહુ સારી છે. બાકી એક વાત કહું, અમુક પિક્ચરો મને છે ને જોવાના જ નહીં ગમતા, કેમ કે ફેમિલી જોડે જઈએ ને મને તો બહુ ખરાબ લાગે અમુક પિક્ચરો, મને મજા નહીં આવતી પિક્ચર. અમુક અમુક તો એના નામ બી ના લેવાય, ખંડૂસ પિક્ચરો લાગે છે અત્યારના. એક વાત કહું સાચું ને તો કોઈ પિક્ચરો સારા નહીં આવતા. કોઈ ફેમિલી લઈને તો રિયલમાં કહું ને તો જોવા જ જવાય ના. તો પછી મને એવું છે કે આ બધા કહે છે કે સારું છે, સારું છે અને ગુજરાતી મૂવી છે, તો અમે લોકો ખાસા ટાઈમ, મતલબ પહેલાં રવિવારે બી સોચેલું કે જઈએ, પણ એ ટાઈમ પર થોડું કામ હતું ને તો એના લીધે જવાયું ના. તો આ રવિવારે ટાઈમ મળ્યો છે તો હવે જોઈએ છે. બપોરની ટિકિટ મેં તો કહું છું કે બપોર જ જઈએ, કેમ કે નાઇટની અંદર હવે છે ને ઠંડક વધી ગઈ છે. તો પછી રાતે જો અહીંયાથી કંઈ સ્વેટર વેટર પહેરીને ના જઈએ, અને મારું જેકેટ મેં બીજાને આપી દીધું છે, મતલબ મને આવતું નહોતું એના લીધે મેં આપી દીધું છે. તો પછી આવતો ફેરી ઠંડી થાય, ઠંડી લાગે, એના લીધે પછી મને એવું છે કે બપોરના શોમાં જ જઈ આવશું, પછી શાંતિથી સાંજે ફરવા બરવા જશું. તો બપોરે પિક્ચર જોઈને આવીએ. દેખીએ તો ખરા લાલો મૂવી કેવી છે. સાંભળ્યું તો છે કે સારી છે, સારી છે, હવે જોઈને આવીએ તો ખબર પડે. તો બસ, હવે કાલે મળીએ. કાલેના વ્લોગની અંદર બહાર બહાર જશું અમે લોકો લાલો મૂવી જોવા. તો બન્યા રહેજો વ્લોગની અંદર. તો આજનો વ્લોગ અહીંયા જ એ કરું છું. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો please like, share, comment, subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ આવતીકાલે નવા વ્લોગ સાથે. તો.